નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપના સ્વાસ્થ્યની સંભાળ લેતા કાર્યક્રમ Health Pluse સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજની જે ભાગદોડ ભરેલી જિંદગી છે, આપણી જીવનશૈલી જેવા પ્રકારની થઈ ગઈ છે કે આપણે ક્યાંક આપણા શરીરનું ધ્યાન લેવાનું ભૂલી જતા હોઈએ છીએ અને પછી નાની મોટી ઘણી બધી સમસ્યાઓ, ઘણા બધા રોગની સમસ્યાઓ આપણને થઈ જાય છે. તેનાથી કઈ રીતે બચવું તે જાણકારી મેળવવા માટે આપણે આ કાર્યક્રમ પર અલગ અલગ નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ, અલગ અલગ બીમારીઓ પર ચર્ચા કરતા હોઈએ છીએ. અને આજે હેલ્થ પ્લસમાં વાત કરવી છે પથરી વિશે, કિડની સ્ટોન, કે જે આજકાલ ઘણા બધા લોકોમાં આની સમસ્યાઓ જોવા મળતી હોય છે. ઘણા બધાને જાણકારી પણ લેવી હોય છે કે પથરીની સમસ્યા શા માટે આટલી સામાન્ય થઈ ગઈ છે અને જો થઈ ગઈ છે તો એની સારવાર કઈ રીતે થાય તે જાણકારી આજે આપણે મેળવીશું. અને આ ઉપરાંત, કારણ કે પથરી સાથેની એક બીજી બીમારી પ્રોસ્ટેટની સમસ્યા, જે પુરુષોમાં સૌથી વધારે જોવા મળે છે, પથરી પણ જે પુરુષોમાં સૌથી વધારે સમસ્યા આજકાલ થઈ રહી છે એવી એક પ્રોસ્ટેટની સમસ્યા, તો એની પણ જાણકારી મેળવીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે ઉપસ્થિત છે Gujarat ના જાણીતા એવા કિડની અને પ્રોસ્ટેટના સુપર સ્પેશિયાલિસ્ટ અને જાણીતા એવા કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ Dr.Gaurang Vaghela. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે ડોક્ટર.
Thank you.
Doctor, આજકાલ જે રીતે મેં સ્ટાર્ટિંગમાં પણ વાત કરી કે આપણી લાઈફસ્ટાઈલ એટલી ચેન્જ થઈ ગઈ છે કે હેલ્થનું આપણે ધ્યાન નથી રાખી શકતા, એટલે ઘણી નાની મોટી સમસ્યા થઈ જાય. એમાં પણ પથરી તો આજકાલ ખૂબ કોમન થઈ ગઈ છે, ઘણા લોકોને આની સમસ્યા હોય છે, પરંતુ આપણને ખ્યાલ નથી આવતો ઘણા લોકોને કે આ થાય છે શા માટે, પથરી છે શું?
પથરી એ સિમ્પલ આપણે જેમ બહાર જોવા મળે છે એ પ્રમાણે સ્ટોન છે, જે ઘણા બધા મિનરલ્સનો ભેગો થઈને બનતો હોય છે. પથરીના જે ફોર્મેશનના જે ખનિજ તત્વો છે કે જે મિનરલ્સ છે કે જે કેમિકલ છે, બધા આપણા દરેક પર્સનના, દરેક વ્યક્તિના યુરિનમાં હોય છે. પણ જ્યારે પથરી બનાવતા અને પથરીને ઓગાળતા તત્વો વચ્ચે ઇમ્બેલેન્સ થાય ત્યારે આ પથરી બનતી હોય છે. કેલ્શિયમ, ઓક્ઝલેટ, સોડિયમ, ઇલેક્ બીજા ઇલેક્ટ્રોલાઇટ, સિસ્ટીન, આ બધા જે પથરી બનાવતા તત્વો છે જે યુરિનમાં હોય છે. એની સામે એની બેલેન્સ કરવા કે એમને ડાયલ્યુટ કરવા કે એમને ડિઝોલ્વ કરવા માટે સાઇટ્રિક એસિડ, મેગ્નેશિયમ જેવા બીજા કેમિકલ હોય છે, જેનું બંને વચ્ચેનું જ્યારે બેલેન્સ ઇમ્બેલેન્સ થાય છે ત્યારે આપણે કેલ્શિયમ, ફોસ્ફરસ અને ઓક્ઝલેટ જેવી પથરીઓ પ્રેસિપિટેટ થાય છે. એ પર્ટિક્યુલરલી સાઇટ્રિક એસિડ અને મેગ્નેશિયમ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એની ઉણપના કારણે આપણે પથરીઓ બનતી હોય છે અને જેનું પ્રોપર ધ્યાન ના રાખે તો મોટી થઈને કિડનીને નુકસાન કરતી હોય છે.
અચ્છા, આ પથરી કેટલા પ્રકારની હોય છે? કેટલા ટાઈપની પથરીઓ થતી હોય છે?
પથરી ઘણા જ ટાઈપની હોય છે, પણ એમાં મેઇન જે મોસ્ટ કોમન છે એ મિક્સ ટાઈપની હોય છે, જેમાં એટી ટુ નાઇન્ટી પર્સન્ટ, એંસીથી નેવું ટકા જેટલી પથરીઓ કેલ્શિયમ ઓક્ઝેલેટની થતી હોય છે. એ સિવાય ફોસ્ફેટ છે, સ્ટ્રુવાઇટ છે, સિસ્ટીન સ્ટોન છે, યુરિક એસિડ સ્ટોન છે અને ઘણા બધા અલગ ટાઈપના સ્ટોન જે અમુક અમુક પર્ટિક્યુલર દવાઓ ખાવાથી થતા હોય છે. પણ main most common stone calcium ઓક્ઝેલેટનો છે, જે એટી ટુ નાઇન્ટી પર્સન્ટ લોકોમાં જોવા મળે છે.
અચ્છા, પથરી કોઈને થઈ થઈ ગઈ છે એનો ખ્યાલ ક્યારે આવે? એના લક્ષણો શું છે? ઘણીવાર એવી પણ સમસ્યાઓ સામે આવતી હોય કે લોકોને પથરીની સમસ્યા વધી જાય પછી છેલ્લા સ્ટેજ પર પહોંચતા હોય છે, તો એના લક્ષણો શું છે?
મોટાભાગના પેશન્ટોમાં દુખાવો થતો જ હોય છે કે સૌથી મોટો સૌથી કોમન સિમ્ટમ્સ છે પેશન્ટને પેઇન ચાલુ થાય, જે જનરલી પેટના સાઈડના ભાગમાં હોય છે અને કોકને બેક પેન હોય છે. પણ જો એ જે પથરી કિડનીમાંથી ઉતરીને જો કિડની નળીમાં આવી જાય તો ધીરે ધીરે દુખાવો પડખામાંથી ઉતરીને પેશાબની તરફ જતો હોય છે, જેમ કે પેટના નીચેના ભાગમાં, ઇવન લિંગમાં કે નીચે ટેસ્ટિકલમાં કે પેઢુના ભાગમાં પણ ઘણા દર્દીઓને દુખાવો થતો હોય છે. આ જે પથરીનો દુખાવો થાય એ ખૂબ સારી વસ્તુ છે. ઘણીવાર નવાઈ લાગશે કે આ કેમ દુખાવો સારી વસ્તુ છે, કારણ કે જે પથરીઓ દુખાવો કરે છે એ શું, એ તમને ડૉક્ટર પાસે લઈ જાય છે અને તમે દુખાવાના કારણે તમે પ્રોપર ટ્રીટમેન્ટ કરાવો, તમારી કિડની બચાવી શકો છો. પણ ઘણી પથરીઓ ખૂબ જ સાયલન્ટ હોય છે, જે કોઈ પણ પેશન્ટને કોઈ પણ સિમ્ટમ્સ નથી આપતી. એ પથરીઓ ડાયરેક્ટ જ્યારે પેશન્ટ જાગે કે એને ખબર પડે કે બીજા કોઈ બીમારીને ચેકઅપમાં પકડાય ત્યાં સુધીમાં એ કિડનીને ઘણું જ નુકસાન કરી ચૂકી હોય છે. એના કારણે ઘણીવાર કિડની કાઢવાનો પણ વારો આવતો વારો આવતો હોય છે. એટલે જેટલી વાર તમે જે પેશન્ટને કે જેની આજુબાજુના વાતાવરણમાં લોકોને પથરીઓ થતી હોય, પર્ટિક્યુલર આપણું જે Gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, જે આપણો આખો એમપી જે સ્ટોન બેલ્ટ છે, દરેક વ્યક્તિએ વર્ષે વર્ષે સોનોગ્રાફી કરાવીને ચેકઅપ કરાવવું જ જોઈએ કે પથરી છે કે નહીં, જેથી કિડની ડેમેજ ના થાય.
બિલકુલ. અને સાથે હવે સારવારની જો વાત કરીએ તો પથરીની સમસ્યાને લઈને આપણે ત્યાં Gujarat માં અને ઓવરઓલ India માં પણ સારવાર માટે કેવા પ્રકારની સુવિધાઓ, કેવા પ્રકારની પ્રક્રિયાઓ ઉપસ્થિત છે?
અત્યારે તો બહુ જ સરસ નવી નવી ટેકનિકો આવી ગઈ છે, જેનાથી આપણે પથરીને ખૂબ જ મિનિમલ પેઇન અને મિનિમમ બ્લીડિંગ સાથે આપણે રિમૂવ કરી શકીએ છીએ, જો એની પ્રોપર ટાઈમ પર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો. જનરલી શરૂઆતમાં છ થી સાત એમએમની પથરી જનરલી નીકળી જતી હોય છે. દરેક કેસમાં વિધાન લાગુ નથી પડતું, પણ મોટાભાગની પથરી છ થી સાત એમની હોય તો એ કિડનીમાં નળીમાં જો પેશન્ટને બહુ તકલીફ ના થતી હોય, કિડનીના રિપોર્ટ સારા હોય તો એ નીકળી જતી હોય છે. એના માટે મેડિકલ એક્સપલ્સિવ થેરાપી કરીને ટર્મ આવે છે, જે લોકો દવા ડૉક્ટર ખાલી દવાઓ અને પ્રવાહી વધુ લેવાની સારવાર અને અમુક લિક્વિડ આપીને એ પથરી કાઢવાની રાહ જોતા હોય છે, જેમાં એક મહિનો દોઢ મહિના સુધી રાહ જોવાતી હોય છે. તો ત્યાં સુધી એ પથરી ના નીકળે તો પછી એનું ઓપરેશન કરવું પડતું હોય છે, મોટાભાગે નીકળી જતી હોય છે. જે પેશન્ટોમાં આ દવાઓ એટલે કે મેડિકલ એક્સપલ્સિવ થેરાપી આપવા છતાં પણ પેશન્ટને તકલીફ દૂર ના થતી હોય, કિડનીનો સોજો વધતો જતો હોય, રિપોર્ટો ખરાબ આવતા હોય, એમાં પછી આપણે ઓપરેશનનું વિચારવું પડતું હોય છે. ઓપરેશન માટે ઘણા ઓપ્શન છે. જે શરૂઆતમાં જે નળીમાં પથરી હોય એના માટે you are યુઆરએસએલ કરીને છે, તેમાં પેશાબના રસ્તેથી જ દૂરબીન નાખીને કોઈ પણ ટાંકા ચીરા વગર આપણે પથરીને કાઢી શકીએ છીએ. અને જે કિડનીમાં પથરી હોય એના માટે આપણે ત્રણ ઓપ્શન છે. મેઇન એક તો છે કે લિથોટ્રિપ્સી, જે ખૂબ સારો ઓપ્શન છે, પણ હમણાં ઘણી બીજી નવી ટેકનિકો આવવાના કારણે આનો યુઝ ઓછો થઈ ગયો છે, કે જેમાં બહારથી જ શોક આપીને પથરીને આપણે ભૂક્કો કરી દેતા હોય છે એટલે ધીરે ધીરે પથરી એ પેશાબના રસ્તે નીકળી જતી હોય છે. પણ એની લિમિટેશન હોય છે. પણ એ ટોટલ ઓપરેશન વગર અને નોન ઇન્વેઝિવ સારવાર છે, એનો એ બહુ પ્લસ પોઈન્ટ છે. પણ એક છે કે આમાં પેશન્ટને થોડોક સારવાર માટે લાંબો ટાઈમ ફોલોઅપમાં રહેવું પડતું હોય છે. બીજો ઓપ્શન છે યુઆરએસએલ, જે હમણાં વાત કરી, જેમાં કોઈ પણ એ પણ જે માત્ર ખાલી કિડનીના નીચેના ભાગમાં નળીમાં હોય તો જ એનું આપણે ટાંકા વગર ઓપરેશન કરી શકીએ છીએ. કિડનીમાં થતી પથરી માટે આપણે એક પીસીએનએલ, જેમાં કિડનીમાં નાનું પંચર કરીને કિડનીમાં જઈને કિડનીમાં જેટલા સ્ટોન હોય એને આપણે લેઝરથી તોડીને આપણે રિમૂવ કરી શકીએ છીએ. એ જેટલા એ ખૂબ જ સ્ટાન્ડર્ડ મેથડ છે, ખાસા ત્રીસ ચાલીસ વર્ષોથી આપણે આ ટ્રીટમેન્ટ ચાલુ છે. પણ એને ઓવરકમ એનેથી પણ હવે એક વધારે નવી સારી ટેકનિક જેને આરઆઈઆરએસ કહેવાય છે, જેનું ફૂલ ફોર્મ રિટ્રોગ્રેડ એટલે કે નીચેના પેશાબના નીચેના ભાગથી ઇન્ટ્રારિનલ એટલે કે કિડનીમાં થતી સર્જરી છે આરઆઈઆરએસ, જે ખૂબ જ ગેમ ચેન્જર સર્જરી છે, જેમાં આપણે આ દસથી પંદર એમએમ અને અત્યારે નવી ગાઈડલાઇન પ્રમાણે વીસ એમએમ સુધીની પથરીઓ પણ આપણે એમાં કિડનીમાં કોઈ પણ જાતનું પંચર કર્યા વગર આપણે લેઝરની મદદથી કાઢી કાઢી શકીએ છીએ. જેમાં એક ફ્લેક્સિબલ સ્કોપ આવે છે, જે આપણે પેશાબના રસ્તેથી જ નાખીને કિડનીમાં પહોંચીને કિડનીના દરેક ભાગમાંથી નાની કે મોટી પથરીઓ જેને આપણે લેઝર મશીનથી ડસ્ટિંગ કરીને રિમૂવ કરી શકીએ છીએ. આનો એક જ ફાયદો છે, કોઈ પણ જાતનો કટ કે કોઈ પણ જાતનો હોલ નથી આવતો અને મિનિમમ પેઇન અને મિનિમમ બ્લીડિંગ સાથે આપણે પેશન્ટને ઇવન સેકન્ડ ડે જ રજા આપી શકીએ છીએ.
ડૉક્ટર, આરઆઈઆરએસની જે આપે વાત કરી કે આ તો ખૂબ સરળ પ્રક્રિયા પણ થઈ જાય કે કોઈ પણ પ્રકારના પેઇન વગરની આ સર્જરી છે, થોડું વિસ્તારથી સમજવું છે આરઆઈઆરએસ શું છે અને એના ફાયદા, જો એ પદ્ધતિથી આપણે સર્જરી કરાવીએ તો શું ફાયદો થાય અને શું એના કોઈ નુકસાન પણ છે?
આરઆઈઆરએસમાં ફાયદા ઘણા વધારે છે, નુકસાન ઓછા છે. પહેલાં જે આપણે પીસીએનએલ કરીને સર્જરી કરતા હતા એમાં કિડનીમાં નાનું પંચર આવતું, એના થ્રુ આપણે કિડનીની પથરીઓ લેઝરથી દૂર કરતા હતા. એમાં એક જ હતું કે મેઇન થોડું બ્લીડિંગ, કિડનીમાં પંચર પડે, કિડનીમાં ઓલમોસ્ટ બોડીનો ત્રીસ ટકા જેટલો બ્લડ સપ્લાય કિડની બ્લડ કિડનીમાં હોય છે, એટલે કિડનીમાં નાનું પંચર કરીએ તો પણ બ્લીડિંગ થવાની બીક બહુ રહેતી હોય છે. પણ જે આપણે અત્યારે એકદમ મિની પર્ક કરીને આવે છે, એમાં કે એકદમ આપણે નાનું પંચર કરીને કરે છે, જેના કારણે પથરી, મોટી પથરીઓ જેમાં આરઆઈઆરએસ પણ આપણે નથી કરી શકતા, કારણ કે બહુ પ્રોસિજર લાંબી થઈ જાય છે. એમાં આ મિની પર્ક પીસીએનએલનું રિઝલ્ટ બહુ સારું છે, જેમાં આપણે નાનું પંચર કરીને વીસ એમએમથી ઇવન સિત્તેર સાઠ સિત્તેર એમએમ સુધીની પથરી પણ આપણે તોડીને રિમૂવ કરી શકતા હોય છે. પણ એમાં એક જ છે કે એમાં બ્લીડિંગ બહુ થતું હોય છે, પેઇન પેશન્ટને થતું હોય છે, ઓપરેશન પછી નાના મોટા કોમ્પ્લિકેશનનો ચાન્સ થોડો વધારે રહેતો હોય છે. એમાં પેશન્ટને બેથી ત્રણ દિવસ દાખલ રાખવા પડતા હોય છે. જ્યારે આરઆઈઆરએસ એવી ટેકનિક છે જેમાં આપણે પેશાબના રસ્તેથી જ એવું ફ્લેક્સિબલ નવું ટેકનોલોજી દૂરબીન આવે છે, જે કિડનીમાં નીચે પેશાબના રસ્તેથી જ કિડનીમાં જાય છે અને કિડનીમાં દરેક ખૂણામાં કે જ્યાં પણ પથરી હોય ત્યાં જઈને એ લેઝરની મદદથી સ્ટોનને આપણે આખું રેતી જેવો કરી દે છે, ડસ્ટિંગ કરી નાખે છે, એટલે રેતીના કણો જેવું થઈ જાય, એટલે આરામથી એ પેશાબના રસ્તે ધીરે ધીરે સ્ટેન્ડ મૂક્યા પછી એ પાસ થઈ જતા હોય છે. આમાં બિલકુલ પેશન્ટમાં એક પણ પંચર નથી આવતું, એટલે પેશન્ટને પેઇન અને બ્લીડિંગ એકદમ મિનિમમ થઈ જાય છે. અને પેશન્ટને જે સેકન્ડ ઘણીવાર પેશન્ટને અમે સવારે ઓપરેશન કરીને સાંજે પણ અમે રજા આપી દેતા હોય છે, એટલે પેશન્ટ બે દિવસ આરામ કરીને ત્રીજા દિવસથી પેશન્ટ એનું રૂટીન બધું જ કામ ચાલુ કરી શકતો હોય છે. એ એનો મેઇન ફાયદો છે કે પેશન્ટને પેઇન નથી પેઇન થતું, બ્લીડિંગ બહુ મિનિમમ થાય છે અને દુખાવો બહુ જ મિનિમમ હોય છે. એટલે પેશન્ટ એની રૂટીન એક્ટિવિટી આવી અત્યારની જે આપણી લાઈફસ્ટાઈલ છે એમાં પેશન્ટ ખૂબ જ ઝડપી પોતાના રૂટીન કામમાં રિઝ્યુમ થઈ જતા હોય છે.
અને જે લોકોને ડર હોય છે કે કિડનીમાં કાણું પાડવાની જે surgery, એટલે એનાથી પણ નિદાન કે કાણું પાડવાની કોઈ જરૂરત નથી પડતી.
Yes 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 yes
અચ્છા ડૉક્ટર, ઘણીવાર કેવું થાય છે, પથરીને લઈને સર્જરી કરાવ્યા બાદ, નિદાન કરાવ્યા બાદ થોડી વાર મટી જાય અને પછી થોડા સમય પછી ફરીવાર પેઇન થાય છે, ફરીવાર પથરી થઈ જાય, એવી ઘણી બધી સમસ્યાઓ ઘણા લોકોને સવાલ હોય છે, આ વારંવાર શા માટે થાય છે અને એનો શું કોઈ ઉપાય છે?
વારંવાર હા, એમનો ઉપાય આરઆઈઆરએસ જ છે કે જનરલી અત્યારે કેવું છે કે જે પથરી દુખાવો, કારણ કે પેશન્ટોને વારે વારે પથરી થતી હોય, એટલે પેશન્ટોને એક જ પેલું હોય કે અમે અત્યારે જે દુખાવો કરે છે એ પથરી કાઢી નાખીએ, પછી બાકીનું જોઈ લઈશું. પણ મેઇન કિડનીનું જે પથરી બનવાનું સેન્ટર કિડની હોય છે પોતે, એટલે કિડનીમાં નીચે નળીમાં પથરી કાઢ્યા પછી પણ કિડનીમાં નાની ત્રણ એમએમ, ચાર એમએમ, પાંચ એમએમ એવી પથરીઓ રહી જતી હોય છે, જેને મોટાભાગના ઇવન અમે યુરોલોજી પણ ઇગ્નોર જ કરતા હોય છે, કારણ કે પેશન્ટને વારે ઘડીએ ઓપરેશન આવતું હોય છે. પણ આરઆઈઆરએસ દ્વારા શું છે કે આપણે એકવાર જઈને એ કિડનીની બધી જ પથરીઓ આપણે પંચર કર્યા વગર બધી કાઢી શકીએ છીએ. ત્યારે પેલી નાની નાની પથરીઓ માટે દર વખતે આપણે નાનું નાનું અલગ અલગ પંચર કરવા પડે, એટલે કિડનીમાં બે કે ત્રણ પંચર કરવા પડે, એટલે અમે જનરલી અવોઇડ કરતા હોય છે. પણ આરઆઈઆરએસની ટેકનિક આવ્યા પછી કિડનીમાં અમે એક જ સાથે જઈને એ જે તે કિડનીનું ઓપરેશન કરતા હોય એની બધી જ પથરીઓ અમે એક સાથે રિમૂવ કરીએ છીએ, એટલે પેશન્ટનો સ્ટોન ફ્રી રેટ પણ જનરલી બહુ જ લાંબો થતો હોય છે. નોર્મલી જેને એકવાર પથરી થાય એની આખી એક સ્ટડી છે કે જેને ફરી થવાનો ચાન્સ ઘણો વધારે હોય છે. જેને એકવાર પથરી થઈ હોય કે ઓપરેશન કરાયું હોય એને એક વર્ષ પછી દસ ટકા ચાન્સ છે ફરી થવાનો, ત્રણ વર્ષે એ ચાન્સ પાંત્રીસ ટકા વધે છે અને પાંચ વર્ષે એ ચાન્સ ઓલમોસ્ટ સાહીઠથી પાસઠ ટકા જેટલો રિકરન્સ રેટ હોય છે. એટલે જો આવા પેશન્ટમાં આપણે આરઆઈઆરએસ દ્વારા કિડનીમાં પણ રહેલી નાની ચારથી પાંચ એમએમની પથરીઓને જો બધી આપણે રિમૂવ કરી દઈએ તો પેશન્ટનો સ્ટોન ફ્રી રેટ મિનિમમ એ પાંચથી સાત વર્ષ સ્ટોન વગર સ્ટોન ફ્રી રહી શકતો હોય છે. એટલે એનું ખાસી મોર્બિડિટી અને એનો કોસ્ટ અને એની મોર્બિડિટી પણ, હેરાનગતિ પણ ઘણી ઓછી થઈ જતી હોય છે.
હમ અચ્છા, કોઈએ કોઈ બીજી પ્રક્રિયાથી સર્જરી કરાવી છે અને એમને આ સમસ્યા થઈ રહી છે કે વારંવાર એમને પથરી થાય છે, તો એમને શું ધ્યાન રાખવું જોઈએ, એમની લાઈફસ્ટાઈલમાં કેવો બદલાવ કરવાની જરૂર છે?
સૌથી પહેલાં તો એક છે કે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર હોય તો પ્રોપર એનું દવાઓ લઈને એનો કંટ્રોલ કરવો જોઈએ, કારણ કે શુગરના કારણે યુરિક એસિડનો સ્ટોન ખૂબ જ ફાસ્ટ બનતો હોય છે. ઇવન ઘણા પેશન્ટ જે શુગરનું ધ્યાન નથી રાખતા, અનકંટ્રોલ ડાયાબિટીસ હોય છે, એ દર છ છ મહિને ઓપરેશન કરાવવા હોય છે અને એમને દર વખતે પથરીને કારણે એટલું ભારે ઇન્ફેક્શન લાગે કે લોકો દસ દસ પંદર દિવસ એવું હોસ્પિટલમાં રહેવું પડતું હોય છે.
એટલે ખાસ ડાયાબિટીસ, બીપીનો કંટ્રોલ કરો. જે fast food, unhealthy fast food છે તમે થોડુંક રિસ્ટ્રિક્ટ કરો. બંધ તો કરી શકાય એવું નથી આ જમાનામાં, પણ રિસ્ટ્રિક્ટ કરો કે અઠવાડિયે એકવાર કે પંદર દિવસે એકવાર ખાઓ. પ્રોપર લિક્વિડ ઇન્ટેક એટલે કે પાણીનું, પ્રવાહીનું ઇન્ટેક રાખો. પાણી જેમ સિમ્પલ સાદું પાણી આપણે દિવસમાં એટલું પાણી પીવો કે જે આપણે તમારે દિવસમાં ચારથી પાંચ વાર પેશાબ કરવા જવું પડે. કારણ કે કોઈ ઠંડીમાં રહેતું કોઈ એવું ફિક્સ લિમિટ નથી કે મારે કેટલું જ પાણી પીવું. હવે કોઈ આખો દિવસ એસીમાં રહેતું હોય તેના માટે બે લીટર પાણી પણ ઘણું વધારે છે, અને કોઈ માણસ છે જે ચોવીસ કલાક સાઇટ ઉપર કે ગરમીમાં કામ કરતો એના માટે ચાર પાંચ લીટર પાણી પણ ઓછું પડે છે. એટલીસ્ટ એટલું પાણી પીવું કે તમારો યુરિનનો કલર લાઇટ યલો જેવો હોય અને દિવસમાં તમારે પાંચથી છ વાર યુરિન કરવા જવું પડે, એટલું પાણી તમારે પીતા રહેવું પડે. અને ખાટા ફળોના જ્યુસ જેમ કે લીંબુ શરબત છે, ઓરેન્જ જ્યુસ છે, નારંગીનો જ્યુસ છે, એ તમારે વધારે ડાયટમાં લેવા જોઈએ, કારણ કે એ એ બધામાંથી આપણને સાઇટ્રિક એસિડ મળે છે, જે સ્ટોન, નાના નાના સ્ટોન જે બન્યા હોય એને પણ એ ડિઝોલ્વ કરી નાખે છે, જેના કારણે પથરી આપણને હેરાન નથી કરતી અને એમના પર નાની પથરીઓ હોય તો નીકળી જતી હોય છે.
અને સાથે ડૉક્ટર, આપે ખૂબ મહત્વપૂર્ણ વાત કરી કે આજકાલ કારણ કે લાઇફસ્ટાઇલ એવી થઈ ગઈ છે, ખાણીપીણીમાં પણ એટલો બદલાવ આવ્યો છે કે લોકોને એ હવે ચેન્જ કરી શકે એ જ પોઝિશનમાં નથી અને એના કારણે ઘણી બધી સમસ્યા થાય છે. હા, હાલમાં જ એક સર્વે આવ્યો કે પુરુષોમાં શરીરને લઈને ઘણી બધી સમસ્યાઓ હોય છે, એમાં પણ ખાસ પ્રોસ્ટેટ ને લઈને જે સમસ્યા વધી છે એના વિશે થોડું જણાવશો? પ્રોસ્ટેટ શું છે અને કઈ રીતે થાય છે, એની શરૂઆત ક્યારે થાય છે?
પ્રોસ્ટેટ એ બધા પુરુષોમાં હોય છે. જનરલી એ શરૂઆત એની સિમ્ટોમ્સ એટલે કે પ્રોસ્ટેટ તો હોય છે, પણ એ ઉંમરના કારણે એને ગુજરાતીમાં આપણે વીર્યગ્રંથિ કહી શકીએ, જેનું કામ આપણે વીર્ય બનાવવાનું છે.
હમ હમ
એ જનરલી બધા પુરુષોમાં હોય, પણ એ ચાલીસથી પિસ્તાલીસ વર્ષની પછી એનું થોડી સાઇઝ વધવાની ચાલુ થાય છે ઉંમરના કારણે, જેને બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લાઝિયા કહેવાય છે, બીપીએચ એટલે પ્રોસ્ટેટ.
હમ
એ સાઇઝ વધવાના કારણે એ પ્રોસ્ટેટની ગ્રંથિ જે પેશાબની નળી હોય યુરેથ્રા, એને એ દબાવે છે, જેના કારણે પેશાબનો ફ્લો ધીરે ધીરે ઓછો થવા લાગે છે. એટલે એમાં પેશાબમાં અટકાવ આવે, પેશાબમાં જોર કરવું પડે, નોર્મલ કરતાં વારે ઘડીએ પેશાબ કરવું પડે. પેશાબ કર્યા પછી તમને એવું લાગે કે હજુ મારા અંદર પેશાબનો ભરાવો છે. ઘણીવાર એ કોઈ બહુ વધારે લેટ સ્ટેજમાં આવે તો પેશાબ લાગે તરત જ, જો કરવા ના જાય તો પેશાબ લીક થઈ જતો હોય છે. રાત્રે તમારે ચારથી પાંચ વાર પેશાબ કરવા ઉઠવું પડતું હોય છે. આ બધી અલગ અલગ તકલીફ તરીકે પ્રેઝન્ટ થતું હોય છે. પણ મેઇન એમાં તકલીફ એક મેઇન જે સિમ્ટમ્સ હોય મોસ્ટ કોમન એ છે કે પેશાબમાં અટકાવ થવો અને પેશાબ કર્યા પછી એવું લાગે કે મને અંદર પેશાબનો હજુ ભરાવો છે. એટલે એ જનરલી પચાસ વર્ષની ઉંમર પછી દરેક પુરુષોએ નજીકમાં યુરોલોજીસ્ટને કન્સલ્ટ કરીને એમાં પ્રોસ્ટેટનું ચેકઅપ કરાવવું જોઈએ.
હમ અને એને સારવારને લઈને કેવા પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે આપણે ત્યાં?
પ્રોસ્ટેટ માટે આપણે અત્યારે જનરલી જે ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહેવાય છે ટીયુઆરપી કરીને સર્જરી છે, જેમાં આપણે પ્રોસ્ટેટની દૂરબીનથી પેશાબની નળી થ્રુ જઈને દૂરબીનથી આપણે પ્રોસ્ટેટની ગાંઠને નાની નાની ચિપ્સમાં કટ કરીને પ્રોસ્ટેટને રિમૂવ કરી શકતા હોય છે. એટલે એ અત્યારે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ છે. પણ એની પાછળ થોડા એના પર બ્લીડિંગ બ્લીડિંગ છે, પેઇન છે, પેશાબનું ઇન્ફેક્શન છે, આ બધા રિસ્ક રહેતા હોય છે. અને જનરલી સો ગ્રામથી નાની પ્રોસ્ટેટ હોય એમાં આપણને ટીયુઆરપીનો જે દૂરબીનથી ઓપરેશન છે એ વધારે રિઝલ્ટ સારું આપે છે. એનાથી મોટું હોય તો એના માટે આપણે હોલેપ કરીને છે, હોલ્મિયમ લેઝર પ્રોસ્ટેટેક્ટોમી છે. અને બીજી નવી હમણાં ટેકનિક આવી છે જે હાઈ રિસ્ક પેશન્ટ હોય કે જેના માટે જેમાં લોહી પાતળું થવાની ગોળી ચાલતી હોય, બે ત્રણ વર્ષ પહેલાં જેમણે કે બે ત્રણ મહિના પહેલાં એન્જિયોપ્લાસ્ટી કરાવી હોય, જેને સ્ટ્રોક આવ્યો હોય, એ બધા મોટાભાગે ઉંમરવાળા જ પેશન્ટ હોય છે. આ બધામાં થોડું પ્રોસ્ટેટ ટીયુઆરપીનું ઓપરેશનથી થોડુંક રિસ્ક વધારે હોય છે, કારણ કે સર્જરી થોડી લાંબી ચાલે છે અને એના પણ ઘણા મેટાબોલિક કોમ્પ્લિકેશન હોય છે. જ્યારે નવી એક રેઝ્યુમ કરીને એક ટેકનિક હમણાં જ શોધાઈ છે, જે હમણાં જ આપણે India માં અને Gujarat માં આવી છે, જેને રિઝ્યુમ કહેવાય છે, જેના દ્વારા આપણે માત્ર મિનિમમ ત્રણથી પાંચ મિનિટના સેશનમાં જ આપણે પેશન્ટને થોડું ઘણું બેભાન કરીને આપણે એમને ઓપરેટ આપણે કરતા હોય છે. જેમાં આપણે વેપોરાઇઝ થેરાપી છે, જેમાં ગરમ પાણીની ડિસ્ટિલ ગરમ પાણીની વેપર કરીને એ પ્રોસ્ટેટમાં ઇન્જેક્શન આપતા હોય છે, જેના કારણે આઠથી દસ દિવસમાં ધીરે ધીરે પ્રોસ્ટેટને સુકાવી નાખે છે, જેના કારણે આપણે આ પ્રોસિજરનો ટાઈમ જ ઓછો થઈ જાય છે અને પેશન્ટને એકદમ ઓપીડી બેઝ પર આપણે ટ્રીટ કરી શકીએ છીએ. એટલે પાછળથી બ્લીડિંગના, ઇન્ફેક્શનના એ રેટ બહુ જ ઓછા થઈ જાય છે. જે આવા હાઈ રિસ્ક પેશન્ટો માટે આ બહુ જ સારી અને ઇફેક્ટિવ થેરાપી છે. હવે ફ્યુચર વાઇઝ લગભગ પ્રોસ્ટેટને શું ટ્રીટમેન્ટમાં એ જ રહેશે એવું લાગી રહ્યું છે અત્યારે તો.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર, પથરીની વાત કરીએ કે પ્રોસ્ટેટ, આ ઉપરાંત પણ ઘણી બધી સમસ્યાઓ જે શરીરમાં આજકાલ લોકોમાં વધી રહી છે, તેની પાછળના ફેક્ટર્સ કયા કયા જવાબદાર કારણો આપ ગણો છો? શું ફક્ત લાઇફસ્ટાઇલમાં બદલાવ આવ્યો છે એટલું છે કે આ ઉપરાંત પોલ્યુશન, આ ઉપરાંતના પણ કોઈ રીઝન છે?
બધી જ રીતે અત્યારે બધું જ એક તો કોન્ટામિનેટેડ આવે છે. દરેક કંપની ગણો, ઇન્ટરનેશનલ હોય કે લોકલ હોય, દરેક પ્રોફિટ લેવા માટે અંદર કંઈક ને કંઈક જે હાર્મફુલ કેમિકલો એડ કરતા હોય છે. શેમ્પૂથી માંડીને તમે ફૂડ ગણો, બધામાં યુઝ થતું હોય છે કેમિકલ. જેમ કે અત્યારે કેન્સરનું પ્રમાણ વધવાનું રીઝન પણ એક જ છે કે પેસ્ટિસાઇડ્સનો એટલો બધો યુઝ થયો છે છેલ્લા વર્ષોમાં કે ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે એટલો બધો પેસ્ટિસાઇડનો યુઝ કરે છે કે જેમને પ્રોપર નોલેજ પણ નથી હોતું ખેડૂતોને, અને એના કારણે એ પેસ્ટિસાઇડ આપણા પેટમાં જવાના કારણે જે જનરલ પોપ્યુલેશનને ખાલી ખબર નથી, જે વેજીટેબલ્સને ફળોને એકદમ નેચરલ અને એકદમ પેલું ગણે છે, ફ્રેન્ડલી ગણે છે શરીર માટે, એ જ આપણા માટે પોઈઝન બની જાય છે. અને એનું લોંગ ટર્મ સેવન કરવાથી પાંચથી દસ વર્ષ જો તમે ખાવ તો પછી ધીરે ધીરે કેન્સરનું કારણ બનતું હોય છે. અને બીજું છે કે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલના કારણે હાઇપરટેન્શન અને ડાયાબિટીસના બીમારીઓ આવે છે. એ જ આ બધું સ્ટ્રોક છે, હેલ્થ ઇસ્યુ છે, કાર્ડિયાક એટલે હાર્ટ એટેક છે, એ બધી વસ્તુ માટે સ્ટ્રેસ બહુ જ જવાબદાર છે. જેમ કે કોરોનામાં બધાને આપણે તકલીફ પડી હતી, પણ ઓલમોસ્ટ બધા ઘરે બેઠા હતા બે કે ત્રણ મહિના પોતાની જોબ છોડીને.
હમ હમ
ત્યારે જોજો ઘણા બધાને બીમારીઓ, કોઈને હાર્ટ એટેક નથી આવ્યો, કોઈને સ્ટ્રોકના રેટ બહુ ઓછા થઈ ગયા છે, ઘણાને કે જે લાંબી બીમારીઓ હતી કે જે માઇગ્રેન કહેવાય, હેડેક, સિવિયર હેડેક જે સ્ટ્રેસના કારણે થાય છે, એ બધું પણ લોકોને ચાર પાંચ મહિના જે ઘરે રહેવાથી કે સ્ટ્રેસ ઓછો લેવાથી બધાનું એ ઓછું થઈ ગયું હતું, એનો રેટ બહુ જ ઓછા થઈ ગયા હતા.
હા હમ હમ
એટલે આ મેઇન સ્ટ્રેસફુલ અને આ કોન્ટામિનેટેડ આપણે ફૂડ ને લિક્વિડ અને બધું એટમોસ્ફિયર એ જ આપણી હેલ્થ બગાડી રહ્યું છે.
બિલકુલ. અને સાથે સાથે આપણે ત્યાં એક બીજી સમસ્યા એ પણ છે, જેમ કે આપણે પથરીની વાત કરીએ તો અત્યાર સુધી આજે પણ આ આધુનિક યુગમાં પણ આપણે ત્યાં આટલી બધી હોસ્પિટલ, આટલી બધી સુવિધાઓ છે, જે રીતે આપણે જણાવ્યું કે હવે તો આધુનિક સર્જરીઓ પણ એટલી બધી છે કે જેમાં કોઈ ન તો પેઇન થાય છે, ન તો તમારે કિડનીમાં કાણું પાડવું પડે. આટલી બધી સુવિધાઓ હોવા છતાં પણ પથરી, આ ઉપરાંતની ઘણી બીમારીઓને લઈને લોકોમાં એટલી બધી ગેરમાન્યતાઓ છે અને ઘણા લોકો બીજા રસ્તે જતા હોય છે ડૉક્ટર પાસે આવવાની જગ્યાએ.
એ
આવી આવી પણ એક સમસ્યા છે. તો ડૉક્ટર પાસે વહેલા પહોંચી જઈએ તો શું ફાયદો થાય એની, અને આ લોકો જે અત્યારે પણ આ સમયમાં પણ બીજી જગ્યાએ બીજા જે ઘરગથ્થુ ઉપચાર ઘણીવાર લોકો એકબીજાના કહેવાથી વાપરવા માંડતા, એનાથી શું નુકસાન થાય છે?
એમાંથી બહુ જ નુકસાન છે, કારણ કે જનરલી કેવું છે કે પથરી માટે તો તમે કહેશો તમારા ઘરમાં તમને ચાર જણા સલાહ આપશે કે આ કરો, બીજો રૂપિયો પાણી પીઓ, કે આ જગ્યાએથી ફાંકી લાવી દઈએ, કે પેલા મંદિરે જશો તો પથરી કાઢી આપશે બાબા.
હમ હા
એટલે એ બધું કેવું છે કે બહુ જ બહુ જ ખોટું છે. જનરલી પેશન્ટ તો છેલ્લે અમારી પાસે જવાનું છે, જો વહેલું આવશે તો અમે પથરી કાઢશું અને મોડું આવશે તો અમારે કિડની કાઢવાની છે, બરાબર.
હમ હમ
એ ચોઈસ એમના હાથમાં છે કે એમણે ખરેખર શું કરવું, બરાબર. બેઝિક એક જ વસ્તુ છે કે એ બધી માન્યતાઓમાં આપણા દેશમાં મેઇન શું ઇલિટરેટ છે લોકો, અભણ છે થોડા, એટલે શું છે કે એ લોકો કોઈ પણ આપણા ભગવાન છે કે મંદિરમાં કોઈ પણ વ્યક્તિ પર ટોટલી ટ્રસ્ટ મૂકી દેશે કે આ ભાઈ મારું સારું કરશે.
હમ
અને કેવું છે કે સો જણાને ટ્રીટમેન્ટ આપી હોય એમાંથી દસ જણાને પથરી નીકળી ગઈ હોય, બરાબર, કે જે એમનામાં નીકળવાની છે, જેના માટે મારી ટ્રીટમેન્ટની જરૂર નથી, એ પથરી એમનામાં નીકળવાની છે, પણ એની ક્રેડિટ એ જે બાબા કે જે આપણે લોકલ પર્સનો છે લઈ લે છે કે મેં કાઢી આપી. હવે એ લોકો એટલું માર્કેટિંગ કરે કે નાનો માણસ તો ઓપરેશનના ખર્ચથી ડરીને જ પહેલાં એ લોકો પાસે જતો હોય છે, અને પછી જ્યારે ત્યાં રિઝલ્ટ ના મળે કે હેરાન થાય ત્યારે જ પછી આવતો હોય.
હમ
પણ શું દસ જણા ખુશ થઈ જાય એટલે બાકી બધાને આશા બંધી આપે છે કે ભાઈ અમારી પથરી કાઢી આપશે. પણ એના કરતાં બેટર છે કે વર્ષે એકવાર આપણે આપણી આડોશ પડોશમાં જો કોઈકને પથરી થતી હોય, એનો મતલબ છે કે આપણે અત્યારે સ્ટોન બેલ્ટમાં રહી રહ્યા છે આટલા વર્ષોથી. આપણા Gujarat માં દસ મહિના ખૂબ જ ગરમી પડે છે, બે કે ત્રણ મહિના ઠંડક હોય છે, એટલે આપણા પથરી વધારે થવાની જ છે. એટલે બેટર છે કે આપણે દર વર્ષે એકવાર ખાલી સોનોગ્રાફી કરાવી લઈએ તો શું છે, એટલીસ્ટ આપણને ખબર પડે કે આપણી કિડની સેફ છે, કંઈ તકલીફ છે કે નહીં.
હમ
અને હોય તો જે પણ ડૉક્ટરને કન્સલ્ટ કરો તો પ્રોપર એની અર્લી સારવાર કરાવો તો તમે સો ટકા આવી રીતે કિડનીને તમે ટેન્શન ફ્રી અને ડેમેજ થતું અટકાવી શકો છો.
હમ અને બીજો એક વિષય છે જેના પર આજકાલ ખૂબ ચર્ચા થઈ રહી છે, એ પછી પથરી હોય, પ્રોસ્ટેટની આપે વાત કરી તો કદાચ એમાં પણ હવે આપે જોયું હશે કે એ જે ઉંમર છે એમાં હવે બદલાવ આવ્યો છે કે બાળકોમાં, નાની નાની ઉંમરમાં, યુથમાં, યુવાનોમાં પણ આ બધી સમસ્યાઓ થઈ રહી છે. એની પાછળ શું કારણ છે?
એ સ્ટ્રેસ આપણે વાત કરીએ ને કે જેમ વહેલા એટેક કોઈ દિવસ આપણે નહોતું કે હાર્ટ એટેક આવ્યો ને નાની ઉંમરના કોઈ વ્યક્તિ એક્સપાયર થઈ જાય, પહેલાં બધાને એવરેજ એટેક આવતો પચાસ સાઠ વર્ષ પછી, ત્યારે અત્યારે આજ બીમારી ત્રીસથી ચાલીસ વર્ષે પણ આવવા લાગી છે.
હમ હમ
એનું કારણ છે કે દરેકને ખૂબ ફાસ્ટ ગ્રોથ જોઈએ છે, દરેકને લાઈફસ્ટાઈલ હાઈફાઈ લાઈફસ્ટાઈલ જોઈએ છે.
હમ
એને સ્ટ્રેસ લઈને ગમે તેમ અર્નિંગ કરીને પોતાની શરીર પર ધ્યાન રાખ્યા વગર લોકો કામ કરે છે, જેના કારણે આ બધું થઈ રહ્યું છે. અને કોન્ટામિનેશન અને પોલ્યુશનના કારણે બીમારીઓ વધી રહી છે. જેમ કે પહેલાં પ્રોસ્ટેટ પંચાવન સાઠ વર્ષ પછી જ તકલીફ થતી, ત્યારે અત્યારે ચાલીસથી પિસ્તાલીસ વર્ષના પુરુષો પણ પ્રોસ્ટેટની તકલીફથી પીડાતા હોય છે.
હમ
એટલે એમને અમારે દવા જલ્દી ચાલુ કરી દેવી પડતી છે કે ભવિષ્યમાં એમને ઓપરેશન આપણે ટાળી શકીએ.
બિલકુલ. અને ડોક્ટર, આવી બધી કોઈ સમસ્યા થાય જ નહીં, એનાથી બચી શકીએ, પથરીની સમસ્યા ના થાય તો કઈ બાબતોનું ધ્યાન રાખવું? એક છેલ્લો મેસેજ આપના તરફથી લોકોના સ્વાસ્થ્ય માટે.
બસ પ્રોપર હાઇડ્રેશન રાખો, પ્રોપર દિવસમાં એટલું પાણી પીઓ કે તમે દિવસમાં પાંચથી છ વાર યુરિન કરવા જઈ શકો. સારું ભોજન કરો, ટેસ્ટ માટે ખાવું હોય તો જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, અઠવાડિયે એકવાર કે પંદર દિવસે એકવાર લો. રેગ્યુલર તમારા ડૉક્ટર જોડે ચેકઅપ કરાવતા રહો, શરીરનું વેઇટ મેનેજ કરો. ડાયાબિટીસ કે બીમારી કે થાઇરોઇડ કે જેવી બીજી બીમારી હોય તેને પ્રોપર ડૉક્ટરને કન્સલ્ટ કરીને તમે એનું રેગ્યુલર ચેકઅપ કરાવતા રહો કે કંટ્રોલમાં રહે તો તમને લાઈફ લોંગ તમને હેરાન નહીં કરે. અને છતાં પણ બીજી કંઈ પથરી રિલેટેડ, કિડની રિલેટેડ કે એના કેન્સર રિલેટેડ તકલીફ હોય તો અમે અમારો હોસ્પિટલનો, લક્ષ્મી હોસ્પિટલ મણિનગરનો સંપર્ક કરો. હું અમે ત્યાં અવેલેબલ હોઈએ છીએ ટ્વેન્ટી ફોર બાય સેવન. એટલે કંઈ પણ તકલીફ હોય તો અમે અમારી હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ જાતની સર્જિકલ ટ્રીટમેન્ટ આઈસીયુ માટે અમે ચોવીસ કલાક અવેલેબલ જ છીએ.
બિલકુલ. તો ડોક્ટર ગૌરાંગે જણાવ્યું, પહેલા તો આ બધી સમસ્યા થાય નહીં એના માટે શું ધ્યાન રાખવું, અને કદાચ તેમ છતાં કોઈ સમસ્યા થાય છે તો તમે લક્ષ્મી મલ્ટી સ્પેશિયાલિસ્ટ કિડની હોસ્પિટલનો સંપર્ક કરી શકો છો. અને સંપર્ક કરવા માટે આપને ટીવી સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા છે, આ બંને નંબર આપ નોટ કરી લો. ત્યાં આપણે ફોન કરીને પણ જાણકારી મેળવી શકો છો. હોસ્પિટલ વિશે જાણકારી સર્ચ કરીને એનું એડ્રેસ મેળવીને પણ આપ સીધા હોસ્પિટલની પણ મુલાકાત લઈ શકો છો. અને ડોક્ટર ગૌરાંગ વાઘેલાનો પણ સીધો સંપર્ક કરીને આપ આ તમામ સમસ્યાઓને લઈને કોઈ પણ સવાલ છે તો એની જાણકારી મેળવી શકો છો. કઈ રીતે સર્જરી થાય છે એને લઈને કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, તમામ પ્રકારના સવાલોના જવાબ તમને અહીંથી મળી જશે. અને હાલ કાર્યક્રમ હેલ્થ પ્લસમાં બસ આટલું જ. ડોક્ટર ગૌરાંગ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપે આપી તે બદલ આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ આપના સ્વાસ્થ્યની સંભાળ રાખજો અને ખુશ રહો. નમસ્કાર.